ભુજની G K જનરલ હોસ્પિટલમાં રતિયાના યુવાનની હત્યાનો પ્રયાસનો મામલો. માણસોને હેરાન પરેશાન તેમજ ધાકધમકીઓ કરી વિસ્તારમાં ખરાબ વાતાવરણ ઊભું કરીને માથાભારે તથા ત્રાસદાયક વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે રતિયા તેમજ બાવખા ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ ભોરિયા સોહિલ, ગામ રહેવાસી રતિયા. જે હાલમાં જે બનાવ બન્યો છે રતિયાનો, જે જીકે જનરલમાં જે અચાનક ભાઈથી આવીને પાછળથી છરી ઘા મારવાના, એ લુખા તત્વો એવા છે કે કોઈ જાતનો ભય નથી એને. જે અવારનવાર રતિયા બાવખા પંચાયત જે ગામની આગળ પંચાયતો છે એમાં ત્રાસ આપવાનો, બીજો કોઈ જાતનો બીક જ નથી. જે લુખા કહેવાય, લુખાગીરી એ તે કરે છે, બરાબર. એ પ્લસમાં જે આપણે સાહેબ સરકારશ્રીનો મળ્યો છે, પોલીસ પ્રોટેક્શન મળ્યો છે, એ બહુ આભાર વિધિ છે. બી ડિવિઝન સાહેબ છે, એસપી સાહેબ છે, માનુકા પીઆઈ પોલીસ સ્ટેશન, બધાનો સાથ સહકાર બહુ સારો મળ્યો છે. અમે એ ટુ ટાઈમ પોલીસ પ્રોટેક્શન મળી ગયું છે. બહુ આભાર વ્યક્તિ છીએ અમે કે કારણ કે પોલીસ એ ટુ ટાઈમ અમે મળી જાય છે. કારણ કે કચ્છ પોલીસ બહુ સારી છે. અમે એ જ એટલું જ કહેવા માગીએ છીએ કે સરકાર બહુ સારી છે એમ, કારણ કે અમે એ ટુ ટાઈમ પ્રોટેક્શન મળી જાય છે, એના સિવાય બહુ સારી વ્યક્તિ કહેવાય.
આપણી માંગ એ જ છે કે એમને કડકમાં કડક પગલાં લેવામાં આવે.
અમારા એક એક જ માંગ છે, એનો પૂરો કડકમાં કડક કાર્યવાહી થાય.
મારું નામ અબ્દુલ ઓડેજા છે, રતિયાનો નિવાસી છું. રતિયા જૂથ યુવા પરિવારનો એક સદસ્ય છું. અને જે અમારા ઉપર હમણાં જે બનાવ બન્યો છે, જે ઇસ્માઇલભાઈ દ્વારા જે સમા છે, જે અમારા ગામ ઉપર છેલ્લા આઠ દસ વર્ષથી રતિયા બૌખા અને પંચાયત જે એના ઉપર કબજો ખોટી રીતે કરી બેઠો છે અને વારંવાર એનો ગાળો બોલે છે અને ખોટો હુમલો કરે છે. આજે અમારા જે લોકો છે એના ઉપર જાનલેવા હુમલો કર્યો છે. અને તમે સીસીટીવી કેમેરામાં કદાચ જોયો હશે કે જીકે જનરલ હોસ્પિટલમાં જે બિચારો એક માણસ છે આપણો જે મામદભાઈ કરીને, એ તો બિચારો એવો છે કે આપણે એને થોડોક ગુસ્સાથી બોલે તો રોઈ પડે એવો છે. જે બિચારા એના ઉપર જે છરી વડે હુમલો કર્યો છે ખોટી રીતે અને ખોટી રીતે લોકોને સતાવે છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે આ ભાઈ જે ઘડી ઘડી અમારા ગામ ઉપર હુમલો કરે છે એના ઉપર તરત કાર્ય કાનૂની કાર્યવાહીને સૌ સારામાં સારું એક્શન લેવા આવે છે, જેથી અમારા ગામથી તડીપાર થઈ જાય એ લોકો. બનાવ થયો છે બે ફેબ્રુઆરી બે ફેબ્રુઆરી રવિવારના સાંજના સાડા સાત વાગે. અને પછી જીકે જનરલ હોસ્પિટલમાં એ લોકોએ સેવાભાવી માણસ ઉપર હુમલો કર્યો છે, જે માણસ સેવા કરીને લેવા ગયો તેના ઉપર હુમલો કર્યો છે એ લોકોએ. અને ઘડી ઘડી ગામમાં ત્રાસ તો આપે જ છે. અમે એસપી સાહેબને રજૂઆત કરી છે, એના માટે એસપી સાહેબનો આભાર કે એસપી સાહેબ અમને આશ્વાસન આપ્યો છે કે તમારે કડક કાર્યવાહી કરશું એના માટે અમે. અને માનુકા પોલીસ સ્ટેશનનો આભાર જે અમારે તરત આપી આવી ગઈ અને અમને સપોર્ટ આપ્યો છે, એનો આભાર માનુકા પોલીસ સ્ટેશનનો. એનું નામ નથી આવતું મને, સોરી, પણ માનુકા સ્ટેશન જે બધા અમને સપોર્ટ આપ્યો છે એના બધાનો માનુકા પોલીસ સ્ટેશનનો આભાર માનીએ છીએ અમે.